હિંમતનગર, ગુજરાત રાજ્યમાં સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી સાબરકલા સંસ્થા આયોજિત વિશ્વ સંગીત દિવસની ઉજવણી નિમિત્તે ગીત સંગીતનો વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો. 21 જૂનના રોજ હિંમતનગરના ટાઉન હોલ ખાતે વિશ્વ સંગીત દિવસ નિમિત્તે મહિલા ગાયકોનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના ગુજરાતી 14 જેટલી મહિલા ગાયકો જોડાયા હતા અને 50થી પણ વધારે ગીતો રજૂ કરીને આવેલ મહેમાનો અને પ્રેક્ષકોના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમ ધારાસભ્ય વીડી ઝાલાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. અવિનાશ નાયક.